હલો દોસ્તો, નમસ્કાર, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિડીયોમાં. તો ચાલો, આજની બજાર તમને જણાવી લસણની. તો આપ જોઈ શકો છો, આ લસણ, આનો ભાવ થયો છે 2221 રૂપિયા. મીડિયમ દેશી માલ છે. 2221, 20 કિલોનો ભાવ. મોટું મીડિયમ હારે જ છે. દેશી લસણ છે, કટિંગ સારું છે, કલરમાં પણ સારું છે, એકદમ વ્હાઇટનેસ છે, એકદમ સુપર ગોલો છે. વકલ પણ મોટો છે, 30 કટ્ટાનો વકલ છે. સારું દેશી લસણ છે. તો આપ જોઈ શકો છો, આ લસણ લાડવો લસણ છે, ફૂલ લાડવો. આનો ભાવ થયો છે 2875 રૂપિયા. 20 કિલોનો ભાવ 2875 રૂપિયા. ફૂલ લાડવો છે, દેશી લસણ છે, ફૂલ કડક માલ, લાઇટવાળો માલ, ઓરિજિનલ માલ છે. જોઈ શકો છો, અત્યારે લસણની હરાજી પહોંચી ગઈ છે. હરાજીનું કામકાજ ને જોખવાનું કામકાજ ચાલુ જ છે. જોઈ શકો છો, આ બાજુ તોલ થઈ ગયો છે ને આ બાજુ તોલ હજી બાકી છે. આપ જોઈ શકો છો, જો આ માલ તોલાઈ ગયો છે, તોલ પણ ચાલુ છે. હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અત્યારે તો. આ માલનો ભાવ થયો છે 2511 રૂપિયા, 20 કિલોનો ભાવ. દેશી માલ, મીડિયમ મોટો સાથે છે, લાઇટ કલરમાં ફૂલ છે. તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી બજારો લઈને. તો ત્યાં સુધી સૌને બાય.